નમસ્કાર મિત્રો, દરેક મિત્રોનું તે આવકાર ચેનલમાં સ્વાગત કરું છું. આ વિડીયો વધુ વધુ શેર કરજો, કોમેન્ટ કરજો, વધુ લોકો સુધી પહોંચે એવી આશા રાખું છું. મિત્રો, આજે એક વાત કરવાના છે કે જાગૃત બનો. જાગૃતિ માટે એક વાત કરવાની છે કે આપણે આંદોલન કરીએ, રેલીઓ કાઢીએ, સભાઓ ભરીએ, છતાં પણ આપણે તકલીફોનો સામનો કરવો પડે છે. રોડ રસ્તા, ચોમાસું આવે, કાદવ કીચડ, રોડ રસ્તાઓ તૂટતા હોય છે, મોટા મોટા ખાડાઓ પડતા હોય છે. આટલી આટલી તકલીફો હોવા છતાં તો આપણે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીએ છીએ. કેટલી તકલીફો છતાં આપણે કમળમાં વોટ આપીએ છીએ. આવું કેમ? તાનાશાહી સરકાર, હિટલરશાહી સરકાર છે. કોઈ બોલતા તો છે નહીં, કોઈ કહેતા છે નહીં, અને કોઈ બોલે સરકાર સામે બે શબ્દ કહેવા હોય જાહેરમાં તો ડરે છે. કેમ ડરો છો? કે જેલમાં મૂકી દેશે, જેલમાં જવું પડશે. આવું આવું કેટલા દિવસ ચાલશે? આપણું આ ગુજરાતને બચાવો મિત્રો, કમળને ભાજપને ભગાડો. 2027 આવે છે, એમાં ખૂબ તાકાતથી ચૂંટણી લડો અને એમાં આ ભાજપને ભગાડો. આટલા આટલા તમે આંદોલનો કરો, રેલીઓ કાઢો, છતાં પણ તમારું કંઈ ચાલતું જ નથી. આવું કેમ? તમારા જે અંદરનો જે આત્મા છે, આત્માથી નક્કી કરો કે આપણે કરવું જ છે તો કેમ ન થાય? પણ આ તાનાશાહી સરકાર દરેકને ડરાવે છે. વધારે બોલે એને જેલમાં મૂકી દે છે. એટલે લોકો ડરી ગયા છે. એક ડર પેદા કર્યો છે, એક ડર મગજમાં ગુજરાતની જનતાને ડર એક પહેરી ગયો છે. એ કોઈ બોલી શકતા જ નથી. તકલીફો વેઠવી છે દરેકને, બોલી શકતા નથી. એટલા એટલા જીએસટીઓ ભરો છો તમે, ટેક્સ ભરો છો, ગાડી લાવો તો ટેક્સ, રસ્તા પર ચાલો તો ટેક્સ ભરવાનો, છતાં પણ કોઈ બોલવાનું નહીં.
પણ ડરના કારણે આ ભારતીય જનતા પાર્ટી તમારો ફાયદો ઉઠાવે છે. એટલા એટલા ધરણાગત પ્રદર્શનો કરો છતાં પણ કોઈ અમને કોઈ ફરક પડતો નથી. અને એમણે જે બનાવેલા જે પુલ છે, બ્રિજ છે, એ બધા તૂટી પડે છે અને કેટલા લોકોના મોત પણ થાય છે. આપણે દ્રશ્યો જોઈએ છીએ, જે હમણાં વડોદરા ખાતે બ્રિજ, એમાં કેટલા લોકોના મોત થયા છે. એમને તો ક્યાં, એમને તો પૈસાની પડી છે, જનતાનું જે થવું એ થાય. તો થોડો બદલાવ લાવો. આપણી તો કદાચ જિંદગી ગઈ, પણ આપણા જે પાછળની પેઢીનું વિચારો, પાછળના આપણા દીકરાઓનું વિચારો. આ હિટલર તાનાશાહી કેટલા દિવસ સુધી ચાલશે? મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુ લોકો સુધી જાણ થાય. અને બીજી વાત કરીએ મિત્રો કે ઘણીવાર રસ્તા પર જતા હો તમે ગાડી લઈને અને અચાનક ખાડો આવી જાય તો તમારી ગાડી પલટી ખાઈ જાય, એક્સિડન્ટ થાય, કોઈની પગે વાગે, કોઈ હાથ ભાગી જાય, તો મોટા મોટા તમે બિલો ભરો છો હોસ્પિટલના, છતાં પણ આપણે વોટ આપીએ ભારતીય જનતા પાર્ટીને. અને બીજી વાત કરીએ જે હિન્દુ મુસ્લિમનો એક ભૂત મગજમાં ભૂત એવું બેસાડી દીધું છે આજ લોકોએ, એ નીકળતું નથી, એ નીકળો બહાર. અને બીજી શિક્ષણની વાત કરીએ તો જે બાળકો વિદ્યાર્થીઓ ભણે છે, મહેનત કરે, મજૂરી કરે અને છેલ્લે પરીક્ષા આપવા જાય, પરીક્ષા આપીને ઘરે આવે ને પછી સમાચાર સાંભળે કે પેપર ફૂટી ગયું છે. એ કેટલા વિદ્યાર્થીઓ બિચારા કેટલી મહેનત કરી હોય, કેટલા આપઘાત કરતા હોય છે. અને એવી વેદના ગણીએ તો ખેડૂત બિચારો ખેતી કરે, જે બિયારણ લાવે મોંઘું બિયારણ હોય, ખાતર મળે નહીં, પૈસા હાટે ખાતર લાઇનમાં થવું પડે અને જ્યારે વેચવા જાય તો મફતમાં એ માલ આપવો પડે છે એમને, જે પાક થયો હોય ખેતરમાં. આ એક તાનાશાહી છે. ખેડૂત બિચારો શું કરે? પછી છેલ્લે એના ટેકાના ભાવ ન મળે તો આપઘાત કરે છે.
તમે ટેક્સ ભરો છો, છતાં કોઈ જાગૃતતા જેવું છે નહીં. જાગૃત બનો. આપણા જે બાપ ડોહા ગંઢોએ જે કહ્યું, પણ રસ્તો બદલાવો. અને આ વિડીયો વધુ વધુ શેર કરો મિત્રો, વધુ લોકો સુધી આ વિડીયો વધુ વધુ શેર કરજો, કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે. અને આપણે જોઈએ છીએ આજે ગુજરાતને માં કેટલા એવા બ્રિજો તૂટી ગયા, કેટલા માસૂમ લોકોના મોત થયા છે, વિચારો. અને મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો, વધુ લોકો સુધી પહોંચે. એક તમે નાગરિક છો, તમારી ફરજ છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. અને કોમેન્ટ કરજો મિત્રો, તમારું શું કહેવું છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.